મહુામાં વર્ષોથી ચાલી આવતી પાણીની સમસ્યા ફરી ચર્ચામાં આવી છે. ગાંધીબાગ રોડ પર વરસાદી પાણીના યોગ્ય નિકાલનો અભાવ હોવાથી સ્થાનિક નાગરિકોએ તંત્ર સામે અવાજ ઉઠાવ્યો છે. એક જાગૃત નાગરિકે વિસ્તારની હાલત દર્શાવતો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, જે હવે વાયરલ થયો છે. આ વિડીયોમાં મહાનગરપાલિકાની બેદરકારી સ્પષ્ટ દેખાય છે. નાગરિકો તંત્રને તાત્કાલિક પગલાં લઈ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માંગ કરી રહ્યા છે.
મહુવાનો રાજમાર્ગ છે, મેઇન માર્ગ, ગાર્ડન રોડ. આ જ્યારે પણ વરસાદ આવે ત્યારે અહીંયા આટલું બધું પાણી ભરાય કે પાણી ભરાવાથી આજુબાજુની દુકાન જે હોય ને એમાં છલોછલ પાણી ભરાઈ જાય. આ પાણી જવાની વ્યવસ્થા નથી આ માર્ગ ઉપર. આગળના કોમ્પ્લેક્સની અંદર, બાજુના કોમ્પ્લેક્સની અંદર જ્યારે પણ વરસાદ આવે ત્યારે પાણી ભરાવાની સમસ્યા રહે. આ નગરપાલિકાનો કોમ્પ્લેક્સ છે, તમે જુઓ ત્યાં ડૂબોડૂબ પાણી છે બેન્ચમેટની અંદર. એવી રીતના પૂજા કોમ્પ્લેક્સની અંદર પાણી છે. અહીંયા પાણી ભરાઈ રહે, નિકાલ નથી કે ગટરમાંથી પાણી જતું નથી. તો આ જો સમસ્યા આ સરકાર દૂર ન કરી શકતી હોય, નગરપાલિકા ન કરી શકતી હોય, ગામના સારા જે આગેવાન જે હોય, ટોપ 10 વ્યક્તિઓ છે, નેતાઓ બધા કોઈ પણ પાર્ટીના 5 વ્યક્તિ સારા ન મળે ગામને, આ અવ્યવસ્થા તમે જુઓ આ તો આ મહુવાની આ કઈ સ્થિતિનો રોડ કહેવાય એમ. તો આ જે મહુવાનો જે રોડ છે, આ મેઇન રોડ છે, આ લોકો અહીંથી જતા આવતા હોય. આજે શરદ પૂનમ છે, લોકોને ઘરાગી હોય. અને આ તમે જુઓ, આ રોડ ઉપર તમે જુઓ, આ બંને સાઈડ તમે જુઓ, દુકાનદારને પાણી અંદર જાય છે. આવડી મોટી સમસ્યા છે, છેલ્લા 10-15 વર્ષથી છે. આ 15 વર્ષની અંદર એક પણ સમસ્યા દૂર થઈ નથી. આ પણ જ્યારે આવી સ્થિતિ આવે ત્યારે નગરપાલિકા આવીને ફક્ત ગટરના ઢાંકણા ખોલે અને પછી પાણી જવાનો નિકાલ કરે અને પછી એ જ પરિસ્થિતિ પાછી આવીને ઊભી રહી. પ્લસ મહુવાના તળ ઊંચા આવ્યા. આજે પાણી ભરાવાથી જે મહુવાના તળ ઊંચા આવ્યા એટલે બેઝમેન્ટમાં પાણી ભરવાનું ચાલુ થયું. કોઈ પણ કોમ્પ્લેક્સ બાકી ન હોય, નગરપાલિકાનો કોમ્પ્લેક્સ લઈ લો, પૂજા કોમ્પ્લેક્સ, સેજી માર્કેટ કે સ્ટાન્ડર્ડ, કોઈ પણ બેઝમેન્ટ હોય, બેઝમેન્ટની નીચે ફૂલ પાણી ભરાઈ ગયા છે. ઘણા બધા કોમ્પ્લેક્સ 3-4 મહિના સુધી પાણી જાય નહીં. આ પરિસ્થિતિ છે. હવે પાણી આવવાનું કારણ એક જ છે કે જે પાણીના તળ આવ્યા છે ઊંચા આવ્યા વરસાદની હિસાબે. નદીમાં પાણી આવી બંધારામાં જાય, બંધારામાં પાણી રોકાઈ જાય, બંધારામાં પાણી પુષ્કળ ભરાઈ રહે. કેટલા વર્ષોથી બંધારો છે, બંધારો કદાચ 15-17 વર્ષથી, 20 વર્ષથી બંધારો કે 25 વર્ષથી હશે બંધારો, વર્ષોથી બંધારો જે છે એ બંધારાની અંદર મનરેગા કામ કરવામાં આવ્યું નથી. માલણ નદીનું સફાઈ કામ કરવામાં આવ્યું નથી. માલણ નદીમાં જે મનરેગા કામ થવામાં આવ્યું નથી. નદીમાં ચેકડેમ બનાવવામાં આવ્યા, એ બધું પાણી ભરાય અને મહુવાના તળ હોય છે ઊંચા આવે છે. આ તળ ઊંચા આવે એટલે બેઝમેન્ટમાં પાણી ભરાય છે. સમસ્યા કોને? બધા લોકોની દુકાનો ત્યાં હોય છે.
અને પ્લસ નગરપાલિકા આવીને નોટિસ મૂકી દે છે કે તમે પાણી બહાર કાઢતા નહીં કોમ્પ્લેક્સમાંથી. જે બેઝમેન્ટમાં પાણી ભરાયેલું હોય, લોકો મોટરથી પાણી બહાર કાઢતા હોય તો ત્યાં નોટિસ આપી દીધી. હવે ચોખ્ખું પાણી બહાર નીકળે છે એનાથી ગંદકી વધે છે અને ગંદકીનું પ્રમાણ વધે એ પ્રમાણે નોટિસ આપી દીધી છે. પ્લસ સામે ગટર ઉભરાતી હોય તો એની માટે કોને નોટિસ દેવાની? આમ પબ્લિક, આમ જનતાને. આ સિચ્યુએશન છે. તંત્રનું કામ કરે, લોકોનું કામ કરે. ગામ આખું ઉઘાડું થઈ ગયું છે, અહીંયા કોઈ છે નહીં. ચારે બાજુ મહુવાની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે એની કોઈ સીમા જ નથી. આ મારું મહુવા છે, આ તમે જોવો આ પરિસ્થિતિ, આ શરદ પૂનમ છે.